નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હાલ હમણાં બે મિનિટ પહેલાં આવી ખૂબ જ મોટી ખબર, ગ્રીસમાં છ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને એ જણાવી દઈએ મિત્રો કે ગ્રીસના કાસોસ ટાપુ નજીક ભૂકંપના તીવ્ર આંચકા અનુભવાયા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને એ જણાવી દઈએ મિત્રો કે રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા છ પોઈન્ટ એક અનુભવાઈ, જો કે કોઈ મોટું નુકસાનના અહેવાલ નથી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને એ જણાવી દઈએ મિત્રો કે લોકોને સાવધાની રાખવા અપીલ કરવામાં આવી હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને એ જણાવી દઈએ મિત્રો કે આ પહેલાં ચૌદ મેના રોજ ગ્રીસમાં પણ ભૂકંપ આવ્યો હતો. તો બસ આજ માટે આટલું જ, અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.